ગુજરાતમાં પાટીદાર સમાજે ચિંતા અને ચિંતન કરવાનો વિષય એ છે કે સામૂહિક ગુજરાતમાં પાટીદાર સમાજની સમગ્ર રાજનીતિ ખતમ કરવાનું ષડયંત્ર બહુ મોટી શક્તિઓ દ્વારા ચાલી રહ્યું છે. અને એમાં ભાજપ કોંગ્રેસની વાત નથી ને કરતો, આખે આખું રાજકીય વર્ચસ્વ અને રાજકીય વજૂદ ખતમ કરવાનું ષડયંત્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે. એના પાયા મંડાઈ ગયા, એના પાયા નખાઈ ગયા છે. હું એને દૂરંદેશી રીતે બહુ જોઈ રહ્યો છું. અને ગુજરાતનો પાટીદાર સમાજ, ગુજરાતના પાટીદાર યુવાનો અને ખાસ કરીને ગુજરાતની માતાઓ બહેનો જો નહીં સમજે, આગેવાનો જવા તો તેલ લેવા, વરુણ પતી ગયો તો બીજો આવશે. હાર્દિક જેવા કેટલાય આયા, કેટલાય જતા રહ્યા, હજી કેટલાય આવશે. વાત વ્યક્તિગત નથી, વાત સમાજની. સમાજ અવિરત રહેવો જોઈએ. વરુણ જાય, વરુણ 2 આવે, વરુણ 3 આવે, વરુણ 4 આવે, પણ સમાજમાંથી આવવા જોઈએ. ગુજરાતમાં પાટીદારોની રાજનીતિ ખતમ કરવાનું બુદ્ધિપૂર્વકનું બહુ શક્તિશાળી લોકોનું ષડયંત્ર ચાલે છે. સમાજે આમાં જાગૃત થવાની જરૂર છે. એવું ના થાય 10 વર્ષ પછી કે આપણે 45 ધારા કે ભાઈ 2022માં તો પાટીદારોના 45 ધારાસભ્ય હતા, અત્યારે 4 રહ્યા. એવું 10 વર્ષ પછી હું દિનેશભાઈ વાતો કરતા હોય એ સ્થિતિના નિર્માણમાં અને એ સ્થિતિ બનાવવા માટેની ડિઝાઇન બહુ સમજણપૂર્વકની ચાલી રહી છે.